વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભા શોક દર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેના શોક દર્શક ઠરાવ બાદ આગામી તારીખ પર મુલતવી રાખવામાં આવી હતી. આ સભા ભારતના લોકપ્રિય અર્થશાસ્ત્રી એવા પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ, વિશ્વ પ્રસિદ્ધ તબલાવાદક ઉસ્તાદ ઝાકિર હુસૈન, હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી દિગ્ગજ જાટ નેતા ઓમ પ્રકાશ ચૌટાલા અને પ્રખ્યાત ફિલ્મ નિર્દેશક શ્યામ બેનેગલના ગત દિવસોમાં થયેલ દુઃખદ અવસાનના પગલે સામાન્ય સભામાં 2 મિનિટનું મૌન પાળી સભા મુલતવી કરાઈ હતી.
વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભા ભારે શોક અને દુઃખની લાગણી અનુભવે છે અને વડોદરા મહાનગરપાલિકાની પરંપરા જે પ્રણાલિકા મુજબ સૌ સભાસદશ્રીઓ સાથે મળી અને હૃદયાંજલિ અર્પણ કરતા હોય છે, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવતી હોય છે. આજની આ બંને સભા તારીખ 22 જાન્યુઆરી 2025ને બુધવારના રોજ સાંજે 5 કલાકે અને 6 કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.